જે માનસિકતાવાળા લોકો, જે વેપારી માનસિકતાવાળા લોકો જ્યારે પ્રમુખ જગ્યા પર બેસી જતા હોય ત્યારે એનું વિપરીત પરિણામ જોવા મળતું હોય છે. કારણ કે એ લોકોને ભાજપથી કોઈ જ મતલબ નથી, એ લોકોને મતલબ માત્ર ને માત્ર સત્તાનો છે અને આમ સામ દામ કરી અને સત્તા પર તો બેસી જાય છે. કારણ કે મોટા લોકોના ઝેક હોય, આર્થિક રીતે મજબૂત હોય અને જ્ઞાતિ સમીકરણ બેઠતું હોય, આ બધા જ પ્રકારના લાભો લઈ અને પ્રમુખ જગ્યા પર બેસી જતા હોય છે. અને પ્રમુખ જગ્યા પર બેઠા પછી એ પોતાનું મની પાવર કઈ રીતના વધારવો તેના માટે લાગી જતા હોય છે. હજુ તો જુમ્મે જુમ્મે 20 દિવસ 25 દિવસ થયા છે, એટલામાં તો પહેલું જ ટેન્ડર ખુલ્યું, જે ટેન્ડરો લગભગ 8-10 ટેન્ડર હશે. 8-10 ટેન્ડરો ખુલ્યા એવું મેં જોયું કરીબથી. હું બી ઇન્ટરેસ્ટ હતો કે પાર્ટી કઈ રીતના કામ કરે છે, કારણ કે મૂળ માનસિકતા ભાજપ વિરુદ્ધની હતી. એવા લોકો જ્યારે પ્રમુખ જગ્યા પર બેઠા હોય ત્યારે ભાજપના કાર્યકર્તા તરીકે એના પર ધ્યાન રાખવું જરૂરી હતું.
આ શીર્ષ નેતૃત્વને મેં જાણ કરેલ છે, અમારા પ્રભારીશ્રીને જાણ કરેલ છે અને અમારા જિલ્લા પ્રમુખશ્રીને બી મેં જાણ કરેલ છે. વ્યક્તિગત રંજ એમની કોઈ પોલિટિકલ મનસા ન પૂરી થઈ હોય અથવા તો કોઈ આર્થિક મનસા પૂરી ન થઈ હોય તો એ મનસા પૂરી ન થતા આવા આક્ષેપો લગાવે છે.
જે ફર્સ્ટ ટાઈમ હતું એમાં રીટેન્ડર થયા હતા. બાકીમાં જે અત્યારે પ્રમુખ સાહેબ જે હતા, મીન્સ અત્યારે છે, એમના સમયમાં આપણે ટોટલ 7 ટેન્ડર બીજી વાર ટેન્ડર પાડ્યા. એમાં ટોટલ 7માંથી જે હતા એ સાતે સાતમાં ક્વોલિફાઈડ થઈ ગયા. ટોટલ 260 લાખ જેટલું આપણે એનું જે હતું એના વાર્ષિક એના જે વિકાસના કામોને આપણે મંજૂર કર્યા છે. હાલ જે ટેન્ડર પ્રક્રિયા હોય એ ઓનલાઈન એમ થ્રુ દ્વારા કરવામાં આવે છે. એટલે કોઈ પણ એજન્સી દ્વારા એમની ઓનલાઈન જે ભરે છે એમનું અમે બીડ જે થાય છે અહીંયા પાલિકા દ્વારા જે બધા સભ્યો વચ્ચે ખોલવામાં આવેલ છે.